મોટા ઉપાડે કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખેડૂતોના ખરીફ પાકના ટેકાના ભાવ માટે રજીસ્ટ્રેશન પોર્ટલની જાહેરાત કરી હતી અને પહેલા જ દિવસે આ પોર્ટલ છે તે કામ ન કર્યું. ખેડૂતો ગુસ્સે ભરાયા અને અંતે મંત્રીએ સ્પષ્ટતા કરવી પડી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યના જે ખેડૂતો છે તેઓના ખરીફ પાકો માટે રાજ્યની સરકાર ટેકાના ભાવે તેમના પાસેથી ખરીદી કરશે આવી મોટા ઉપાડે જાહેરાત કરી હતી રાઘવજી પટેલે, જે પોતે કૃષિ મંત્રી છે. પરંતુ જ્યારે આ પોર્ટલ ખુલ્યું અને ટેકાના ભાવ આ ખેડૂતો વેચવા માટે ખરીફ પાકોનું રજીસ્ટ્રેશન કરાવતા હતા તે જ સમયે આ પોર્ટલમાં ધાંધિયા થયા, પોર્ટલમાં ખામી સર્જાઈ અને ખેડૂતો છે તે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ન કરાવી શકતા ખેડૂતો પણ ગુસ્સે થયા હતા. અને ત્યાર પછી આ કૃષિ મંત્રી સામે આવે છે અને કારણ આપે છે કે એક સાથે બધા ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવવા માટે આ પોર્ટલ પર આવતા હોવાથી આ પોર્ટલ છે તેમાં સર્વરની ખામી ઉપસ્થિત થઈ અને તેમણે સ્પષ્ટતા કરવી પડી.
ગઈકાલે એટલે તારીખ 1 સપ્ટેમ્બરથી સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોને નોંધણી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ, પણ પહેલો દિવસ હોવાથી એકસાથે ખેડૂતોની મોટી સંખ્યામાં નોંધણી માટેની માંગણી આવતા સર્વર ક્રેશ થઈ ગયેલ, જેના પરિણામે આખો દિવસ નોંધણીની પ્રક્રિયા ગોચમાં પડેલ હતી. આ પ્રશ્ન અમારા ધ્યાને આવ્યો છે અને સરકાર જે ખેડૂતો ટેકાના ભાવે પોતાની જણસી વેચવા માટે ઈચ્છુક હોય એવા તમામ ખેડૂતોની નોંધણી ઓનલાઈન થઈ જાય એ જોવા સરકાર વિચારણા કરી રહી છે અને સરકાર એના માટે પ્રતિબદ્ધ છે કે તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે એના માટે સર્વર વ્યવસ્થિત કામ કરતું થાય અને તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે અને જરૂર પડે તો આ માટે સમયમર્યાદા લંબાવવાની પણ સરકારના વિચારણા હેઠળ છે. નોંધણી માટેની સમયમર્યાદા લંબાવવાનું પણ સરકારની વિચારણા હેઠળ છે, જેથી સૌ ખેડૂતો એની નોંધ લે અને ધીરજ રાખી શાંતિથી પોતાની નોંધણી ઓનલાઈન કરાવી લે.
આમ સરકાર ખેડૂતો પાસેથી આ ખરીફ પાકો છે તે ખરીદશે, ટેકાના ભાવે ખરીદશે અને આ પોર્ટલ છે તેમાં તેમને રજીસ્ટ્રેશન કરાવવું પડશે. પરંતુ જે પ્રકારે વારંવાર આ સર્વરની ખામીઓ સામે આવી રહી છે તો આવનારા દિવસોમાં પણ આ ખામીઓ રહેશે કે પછી તેનું નિરાકરણ આવશે અને ખેડૂતો છે, આ રાજ્યના ખેડૂતો છે તે આ પોર્ટલ પર રજીસ્ટ્રેશન પૂરતી માત્રામાં કરાવી શકશે કે નહીં કરાવી શકે તે પણ આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.